ચાંદીપુરા વાયરસના કહેર વચ્ચે હારીજના ધૂણીયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણીથી ખદબદતી સમસ્યાને લઈ સ્થાનિકોએ તંત્ર વિરુદ્ધ હાય હાયના નારા લગાવી મામલતદારને આવેદનપત્ર આપ્યું. ધૂણીયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ગંદા પાણીનો જટિલ પ્રશ્ન, ખદબદતી ગંદકીમાં પસાર થવા સ્થાનિકો, આંગણવાડીના બાળકો બન્યા મજબૂર. છેલ્લા ઘણા વર્ષોથી ધૂણીયા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના પાણી ઉભરાતા ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય. સ્થાનિકોએ રેલી નીકાળી મોટી સંખ્યામાં મહિલાઓ મામલતદાર કચેરી રજૂઆત કરવા પહોંચ્યા. નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર પોકાર્યા. નગરપાલિકાને અનેકોવાર રજૂઆત કરવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં. તાત્કાલિક ધોરણે નિરાકરણ નહીં તો આગામી પાલિકાની ચૂંટણીના બહિષ્કારની ઉચ્ચારી ચીમકી. હારીજના ધૂણીયા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગટરના ઉભરાવાની સમસ્યા તથા ચોમાસાની ઋતુ દરમિયાન લાંબા સમય સુધી વરસાદી પાણી ભરાઈ રહેવાની સમસ્યાને લઈ ગંદકીનું સામ્રાજ્ય ઊભું થવા પામ્યું છે, જેને લઈ સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકા તંત્રને અનેકોવાર જાણ કરવા છતાં તંત્રના જવાબદાર અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા હોવાનું લોકોએ જણાવ્યું હતું. દુનિયા વિસ્તારના લોકોએ વધુમાં જણાવ્યું હતું કે ભૂગર્ભના ગટરના ગંદા પાણી તેમજ વરસાદી પાણી લાંબા સમય સુધી ભરાઈ રહેતા ગંદકીનું સામ્રાજ્ય ઊભું થવા પામે છે, જેને લઈ અભ્યાસ કરવા જતા બાળકો તેમજ રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ તાજેતરમાં ચાંદીપુરા વાયરસના કહેર વચ્ચે અમારા વિસ્તારમાં ગંદુ પાણી ભરાઈ રહેતા રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈ આજરોજ ધૂણીયા વિસ્તારના સ્થાનિકોએ રેલી સ્વરૂપે મામલતદાર કચેરી પહોંચી નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવી ધૂણીયા વિસ્તારની સમસ્યાનું સત્વરે નિરાકરણ આવે તેવી માંગ કરી હતી. જો સત્વરે ગંદકીના સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં યોજાનારી નગરપાલિકાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. રિપોર્ટર મનુભાઈ પરમાર, હારીજ.
હું ધુણિયા વિસ્તારમાંથી આવું છું. મારું નામ વિનોદ ઠાકોર છે અને અમે કેટલા સમયથી ગટરની રજૂઆત કરી અને પીવાના પાણીમાં ગટરનું પાણી આવે, કેટલી વખત વારંવાર રજૂઆત કરી, અમે સ્વાગત અરજીઓ કરી, પણ કોઈ નિર્ણય લેવાતો નથી. અને અત્યારે ગટર એટલી ઉભરાય છે, હેડવાની જગ્યા નથી. અત્યારે ચાંદીપુરા નામનો વાયરસ આવ્યો છે, પણ કોઈ તંત્ર કામ કરતું નથી.
આપની શું માગણી છે?
અમારી માગણી કે અમારા વાહમાં પાણીનો નિકાલ કરી આલે, ગારો કાઢી આલે અને જે ગટર છે એ સાફ કરી આલે અને જે રોડ નક્કી થયેલો, અમારો મંજૂર થયેલો, એ રોડ કરી આપે અમને.
આગામી સમયમાં જો માગણી સ્વીકારાશે નહીં તો આપ શું કરશો?
તો અમે ચૂંટણી કાર્ડ, જે આ ચૂંટણી આવશે એનો બહિષ્કાર કરશે. નગરપાલિકાની આવે, ગમે તે ચૂંટણી આવશે એનો બહિષ્કાર કરશે.
બોલો.
મારું નામ શંકુબેન હે. અમે દુનિયાની અંદરમાં રહ્યા છે. અમે પણ એ તમારા મામલતદારમાં સાહેબને બધાને અમે જાણ કરી છે, પંચાયતમાં ગયા છે, પણ અમારી કોઈ પણ રાડ સાંભળતું નહીં. જ્યારે મતદાન આવે તાણે હવ પણ પંચાયત કરવા દુનિયાની અંદરમાં આવે, પણ અત્યારે અમારી કોઈ રાડ સાંભળતું નહીં. અમારા બાર બચ્ચા કોઈ બાર મંદિર જઈ શકતા નહીં, એટલો અમારા દુનિયામાં ગંદકી છે. અને પાણી અમારે ગટરનું પીવાનું આવે છે, અમારે નાવા ધોવાનું પાણી સારું નહીં આવતું. અમારે કોઈ દી મીઠું પાણી અમે નહીં ભાર્યું, અમે ખારું પાણી પીએ ગટરનું જ. તમે આવું પાણી પીવો તો લોકો, અમે અત્યારે આવું પાણી પીને અમારા બધા માણસો જે છે એ બીમાર પડ્યા છે. અમે કેટલા દવાખાના ભર્યા, કોઈ અમારી રાડ અત્યારે વાપરતું નહીં. અમે પંચાયતમાં ગયા છે, અમે બધે જઈને આવ્યા, પણ કોઈ અમારી રાડ વાપરતું નહીં. જ્યારે ચૂંટણી આવશે ત્યારે હવે આવશે, પણ અમે કોઈ ચૂંટણી વાળાને અમારા દુનિયાની અંદરમાં તીરવા બેસા નહીં.